પ્યાલો દૂજો કોણ રે પીએ? એવા મારા એ સતગુરુએ પાયો અગાર, એ હરિગુરુએ પાયો એ અગાર. પ્યાલો દૂજો કોણ રે પીએ? પ્યાલો દૂજો કોણ રે પીએ? તમને ભક્તા સુદાનવાની એ લજિયા રે રાખી તમે ભક્તા સુદાનવાની, તેલ કડાયની માય લજિયા રાખજો. વાલા સમરો રામા પીર લજિયા રાખજો.
બોલો રે ગુરુ મારા ઘણો પ્યારો લાગે રામ.
એ ભગવાન આમ કરવા માંગે, ભગવાન
આનંદ હરજી બોલો રે ગુરુ મારા ઘણો પ્યારો લાગે.
એ તો હો
આનંદ હરજી બોલો રે ગુરુ મારા ઘણો પ્યારો લાગે રામ.
નરસિંહ
આનંદ હરજી બોલો રે ગુરુ મારા ઘણો પ્યારો લાગે.
બરાબર. ઉટલો ઉટલો આવી રીતે ભણાઈ દેતો છે છે ને ભગવાન હો તો
ગુરુ મારા
અ નરસિંહ
લાગે રામ.
ઓય ઉપ આમ
આનંદ હરજી બોલો રે ગુરુ મારા ઘણો પ્યારો લાગે રામ.
હોતરોય તો.
ગુરુ મારા ઘણો પ્યારો લાગે રામ.
લાગે. હાથમાં ડમરો વાળા તમારે ધૂન લાગે. હર હર ભોળે તમારે ધૂન લાગે. માથે જટાવાળા તમારે ધૂન લાગે. ભગતોના પ્યારા તમારે ધૂન લાગે. હેતલજીના પ્યારા તમારે ધૂન લાગે. ભગતોના પ્યારા તમારે ધૂન લાગે.
એ પાટે રૂપ તણો પ્રકાશ ને એ મારા વડા રે ધણીની ઉતરે આરતી. એવા પેલા રે યુગમાં ઉતરે આરતી. એ દ્વાપર રચિયો રૂપા કેરો પાટને, એ પાટે રૂપા તણો પ્રકાશ ને એ મારા રામા રે ધણીની ઉતરે આરતી. એ વારણું જવાળાની ઉતરે આરતી. એ ત્રેતા યુગ રચિયા તાંબા કેરા પાટને, એ પાટે તાંબા તણો પ્રકાશ ને એ મારા અલખ ધણીની ઉતરે આરતી. એ સત્ય ધોળ મંગળ ગવડાવો ને એ સંતો ધોળ મંગળ ગવડાવો ને એ કળિયુગ રચિયા માટી કેરા પાટને, એ પાટે પાટી તણો પ્રકાશ દે. એ મારા નિકળંક ધણીને ઉતરે આરતી. એ મંદાતે જો ધણી મહારાજ રે. એ વાતર રે યુગમાં ઉતરે આરતી. મારા વાળા દરની આરતીમાં સમારા ડોળા કંકોરે કે હરીને સાતણ સંતાય ખમ્મા. આ પેલા પેલા યુગમાં ધણી સોના કેરા પાટ ધણીને સોના કેરા પાટ, સોનાના સિંહાસન બેઠા ના કળકેરા. હાજોત ઘોડા સોનાના, પવન પાવડે સોનાના, દિલ્હી દંડા સોનાના, તાલ મંજીરા સોનાના, જગત મંડળ સોનાના, સલામ ચુપિયો સોનાના, જુડી મશાલ સૂતરના, સોનાના સિંહાસન બેઠા ના કળકેરા. આ બીજા બીજા યુગમાં ધણી રૂપા કેરા પાટ ધણીને રૂપા કેરા પાટ, રૂપાના સિંહાસન બેઠા ન કળકરા. આ જોત ઘોડા રૂપાના, હા પવન પાવડે રૂપાના, દિલ્હી દંડા રૂપાના, તાલ મંજીરા રૂપાના, જગત મંડળ રૂપાના, સલામ ચુપિયો રૂપાના, જુડી મશાલ સૂતરના, રૂપાના સિંહાસન બેઠા ન કળકેરા. આ ત્રીજા ત્રીજા યુગમાં ધણી તાંબા કેરા પાટ ધણીને તાંબા કેરા પાટ, તાંબાના સિંહાસન બેઠા ન કળકેરા. આ જોત ઘોડા તાંબાના, પવન પાવડે તાંબાના, દિલ્હી દંડા તાંબાના, તાલ મંજીરા તાંબાના, જગત મંડળ તાંબાના, કલમ ચુપિયો તાંબાના, જોડી મશાલ સૂતરના, તાંબાના સિંહાસન દેખાના કળંકેરા. આ ચોથા ચોથા યુગમાં ધણી માટી કેરા પાટ ધણીને માટી કેરા પાટ, માટીના સિંહાસન દેખાના કળંકેરા. આ દૂત ઘોડા માટીના, પવન પાણી માટીના, લીલી ધંધા માટીના, કલમ જીરા માટીના, ભગત મંડળ માટીના, કલમ સિપીઓ માટીના, પૂરી મશાલ પિત્તરના, માટીના સિંહાસન દેખાના કળંકના. એ ચાપ યાર રાજા પ્રહલાદ ગાય, રાજા પ્રહલાદ ગાય, પોતાની કમાઈએ સંતો ઉતર્યા ભવપાર. એ આનંદ મંગલ ઉતારો આરતી, હરિ ગુરુ સંતની સેવા. આ છેલ્લે રે ઘડીએ તુલસી નો ક્યારો, શાલિગ્રામની સેવા. આ સંત મળે તો મહાસુખ પામે, ગુરુજી મળે મીઠા મેવા. આ સકળ તીર્થ મારા સદગુરુ ચરણે, ગંગા યમુના રેવા. આયદમય ધારણ ત્રિભુવન તારણ, આવ્યા દર્શન દેવા. આ કહે રે પ્રીતમ તમે અનુભવ કરી લો, હરિના જન હરિ દેવા. સદગુરુદેવ રામદેવજી ભગવાન નો જય. આવજે. કડીને કોસળી ખવાને, હવાને લેબરો ખવાને, મારે આવજે વારે કરીને ચૌધરી વારે. ન્યારી સદગુરુ કૃપા અતિ ભારી છે બાપ. આપણે ગાવા જઈએ તો સવારે દસ વાગી જાય તો મેળ પડે એવું નથી, પણ બધાને આપણે સમય સાથે સાવધાન રહેવાનું છે. દરેકે બેસી જો ભગવાનના જ્યોત વિદાયનો સમય થયો માટે હાથમાં ફૂલ ચોખા લેશો. ભગવાનની જ્યોત વિદાય ઘણું બોલી માટે દરેકે બેઠા બેઠા ભગવાનની જ્યોત વિદાયનો પછી આનંદ કરવો તો કરજો, પણ થોડી વાર માટે ભગવાનની જ્યોત વિદાય ગઈ નાખી આપણે. કિરણું જાને માર્ગે રામદેવ થયા સવારી. દરેકે બેસી જાય, દરેકે બેસી જાય નીચે. હોય સવારી.
અલખ ચડ્યા દલ હોય સવારી.
રણુજાને માર્ગે રામદેવ થયા સવારી.
રણુજાને માર્ગે રામદેવ થયા સવારી.
પાંચ રે કરોડ લઈ પ્રહલાદ રાજા તરિયા.
પાંચ રે કરોડ લઈ પ્રહલાદ રાજા તરિયા.
રત્નાવંતી રાણી હરીને મોતીડે વધાવ્યા.
રત્નાવતી રાણી હરીને મોતીડે વધાવ્યા.
એ સાપર ગામના સંતોએ ફૂલડે વધાવ્યા.
સાપર ગામના સંતોએ ફૂલડીએ વધાવ્યા.
એ સાત રે કરોડ લઈ હરિચંદ્ર તરિયા.
સાત રે કરોડ લઈ હરિચંદ્ર તરિયા.
તારામતી રાણી હરીને મોતીડે વધાવ્યા.
તારામતી રાણી હરીને મોતીડે વધાવ્યા.
આજના સંતોએ હરીને ચોખલીએ વધાવ્યા.
આજના સંતોએ હરીને ચોખલીએ વધાવ્યા.
ચોખલીએ વધાવ્યા હરીને મોતીડે વધાવ્યા.
ચોખલીએ વધાવ્યા હરીને મોતીડે વધાવ્યા.
એ નવરે કરોડ લઈ ધર્મ રાજા તરિયા.
નવરે કરોડ લઈ ધર્મ રાજા તરિયા.
દ્રૌપદી રાણી હરીને મોતીડે વધાવ્યા.
દ્રૌપદી રાણી હરીને મોતીડે વધાવ્યા.
એ મોતીડે વધાવ્યા હરીને ફૂલડે વધાવ્યા.
મોતીડે વધાવ્યા હરીને ફૂલડે વધાવ્યા.
એ આજના સંતોએ હરીને ચોખલીએ વધાવ્યા.
આજના સંતોએ હરીને ચોખલીએ વધાવ્યા.
એ બાર રે કરોડ લઈ બલી રાજા તરિયા.
બાર રે કરોડ લઈ બલી રાજા તરિયા.
બીજાવંતી રાણી હરીને ફૂલડે વધાવ્યા.
લીલાવતી રાણી હરીને ફૂલડીએ વધાવ્યા.
એ આજના સંતોએ હરીને ચોખલીએ વધાવ્યા.
આજના સંતોએ હરીને ચોખલીએ વધાવ્યા.
આજની રાતો રે વીરા ક્યાં રમી આવ્યા.
આજની રાતો રે વીરા ક્યાં રમી આવ્યા.
એ આજની રાતો રે ગામ સાપર રમિયા.
આજની રાતો રે ગામ સાપર રમિયા.
ગરીબ સંતોની હું તો લજા રાખી આવ્યો.
ગરીબ સંતોની હું તો લજા રાખી આયો.
એ આજના સંતો રે હરીને પૂછવાન લાગ્યા.
આજના સંતોએ હરીને પૂછવાને લાગ્યા.
એ આજના ગયેલા રામદેવ પાછા ક્યારે આવશો?
આજના ગયેલા રામદેવ પાછા ક્યારે આવશો?
એ આવા રે સંતોના ભાવે પાછા આવીશું.
આવા રે સંતોના ભાવે પાછા આવીશું.
એ વાટો રે જુએ રે માતા મીણલ દે તમારી.
વાટો રે જોવે રે માતા મીનળ દે તમારી.
એ વાટો રે જુએ રે વીરા વીરમ દે તમારી.
વાટો રે જોવે રે વીરા વીરમ દે તમારી.
વાટો રે જુએ રે ઘેરે કન્યા કુમારી.
વાટો રે જોવે રે ઘેરે કન્યા કુમારી.
ઈ કોણ કોણ રે હરિના સાથીડા થશે?
કોણ કોણ રે હરિના સાથીડા થાશે?
તે ચાંદો ને સૂરજ હરિના સાથીડા થશે.
ચાંદને સૂરજ હરિના સાથીડા થાશે.
એ કોણ કોણ રે હરિના જાનૈયા થશે?
કોણ કોણ રે હરિના જાનૈયા થાશે?
એ નવલખ તારા રે હરિના જાનૈયા થશે.
નવ લખ તારા રે હરિના જાનૈયા થાશે.
એ કોણ કોણ રે હરિની ધોળ મંગળ ગાશે?
કોણ કોણ રે હરિની ધોળ મંગળ ગાશે?
લાસાને લક્ષ્મી હરિની ધોળ મંગળ ગાશે.
લાસાને લક્ષ્મી હરિની ધોળ મંગળ ગાશે.
એ બોલીએ લખ ધણી રામા પીરની જય. સુરેશભાઈ, કેમનું કરીએ?